ડિજિટલ દુનિયામાં વિદ્યાર્થીઓ મોબાઈલ ગેમ છોડી વિવિધ આઉટડોર રમતો દ્વારા પોતાનું જીવન ઉર્જાવાન, શિસ્તબદ્ધતા અને આનંદમય રીતે જીવનના જીવવાના સદ્ગુણો કેળવી પોતાના શારીરિક તથા માનસિક સ્વાસ્થ્ય અંગે સભાનતા કેળવે એવા ઉમદા હેતુને ધ્યાનમાં લઈને શ્રવણ વિદ્યાભવન શાળામાં શિયાળાની ગુલાબી ઠંડીમાં વિદ્યાર્થીઓએ માટે રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય મહેમાન તરીકે પોદાર વર્લ્ડ સ્કૂલ વ્યાયામ શિક્ષક તથા બાસ્કેટબોલ નેશનલ પ્લેયર રોશનીબેન કટકિયા તથા અતિથિ વિશેષ તરીકે નવા દીવા પ્રાથમિક શાળાના વ્યાયામ શિક્ષક તથા સ્ટેટ લેવલ પ્લેયર જલ્પાબેન પટેલ, શાળાના આચાર્ય દીપિકાબેન મોદી, પ્રાથમિક વિભાગીય વડા જિજ્ઞાસાબેન શુક્લ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી રમતોત્સવની શોભામાં અભિવૃદ્ધિ કરી. રોશનીબેન કટકિયા તથા શ્રીમતી જલ્પાબેન પટેલ દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરતા જણાવ્યું કે અભ્યાસ સાથે રમત પણ રમવી જોઈએ. રમતમાં હાર જીતનું મહત્વ નથી, પરંતુ રમતમાં ભાગ લેવો એ મહત્વનું છે. રમત દ્વારા પોતાના સ્વાસ્થ્યને સાચવવું જોઈએ. મોબાઈલમાં રમત રમવા કરતાં મેદાનમાં રમતો રમવી જોઈએ. સમગ્ર રમતોત્સવનું ભવ્ય આયોજન શાળાના પીઈ શિક્ષક યોગેન્દ્રસિંહ ખરચિયા તથા શ્રીમતી કલ્પનાબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું. રમતોત્સવમાં શાળાના પ્રમુખ કિશોરભાઈ સુરતી, મંત્રી કિરણભાઈ મોદી તેમજ આચાર્ય દીપિકાબેન મોદીએ રમતોમાં જીત મેળવનાર વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવી દરેક વિદ્યાર્થીઓને રમત રમવા માટે પ્રોત્સાહિત કર્યા. ધોરણ આઠ અને નવના વિદ્યાર્થીઓએ સુંદર ડાન્સ દ્વારા રમતોત્સવ ખુલ્લો મૂકવા મહેમાનોને આમંત્રિત કર્યા. દરેક વિદ્યાર્થીઓએ આ રમતોત્સવમાં ખૂબ જ ઉમંગ અને ઉત્સાહથી તેમજ ખેલદિલીની ભાવના દાખવી વિવિધ રમતોમાં ભાગ લીધો. મહેમાનોના વરદ હસ્તે પ્રથમ ત્રણ વિજેતાઓની વિદ્યાર્થીઓને મેડલ દ્વારા.